ચલો મહાનુભાવો, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલના જનરલ નોલેજ મોક ટેસ્ટ સિરીઝમાં. Yes, very good evening all. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. રોજ આપણે 6:30 વાગે જનરલ નોલેજ મોક ટેસ્ટની અંદર મળતા હોઈએ છીએ અને તમને કંઈક ને કંઈક નવીન જ્ઞાન છે તે નવું જ્ઞાન તમને આપતા રહેતા હોઈએ છીએ, જેથી કરીને આપની આવનારી પરીક્ષાઓ છે એની અંદર તમને આપણા બધા જ સેશન છે તે મોસ્ટ હેલ્પફુલ રહે, રાઈટ? તો ચલો, આજે આપણે મોક ટેસ્ટ નંબર છે 17, બરાબર? પહેલા આપણે અહીંયા પેન સિલેક્ટ કરી લો. મારી અહીંયા test છે આપણો અહીંયા 17, એટલે કે આના પહેલા આપણે 16 test થઈ ગયા છે અને આપણો આ 17મો મોક ટેસ્ટ અહીંયા આપણે જોવા જઈ રહ્યા છે. તો આપણે સૌથી પહેલા દર્શન કરી લઈએ શ્રી શ્યામ બાબાની. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય. ખાટુ શ્યામ બાબા આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. શ્રી ખાટુ શ્યામ બાબા આપણને એવું જબરદસ્ત શક્તિ આપે કે આપણે મનોબળ એકદમ મજબૂત થાય અને આપણે મનગમતી સફળતા જેના માટે મહેનત કરીએ છીએ તે આપણને મળી રહે, આપણે એવી શ્રી શ્યામ બાબાને પ્રાર્થના કરીશું. મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે અને જીપીએસસી એસટીએફ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. ICICI bank PO, HDFC bank PO, job letter સાથે ક્લિયર છું. બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ અંદર એક્ઝામિનેશન ક્લિયર, talati કમંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે અને જીએસએસબીની સીસીની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે જે આપ લોકો ચેકઆઉટ કરી શકો છો અહીંયા. સરળ પાઠશાલા એપ્લિકેશન, જેવું નામ એવું કામ, તમને ફ્રી કોર્સ આપી રહી છે, ફ્રી test આપી રહી છે, પેઇડ test ફ્રીમાં આપી રહી છે, ફ્રી પીડીએફ, યુનિવર્સિટી ગ્રંથ બોર્ડની ચોપડી, જીસીઈઆરટી એનસીઈઆરટીની ચોપડી, અન્ય ચોપડીઓ મહત્વની બધી જ તમને એક જ જગ્યાએ મળી રહે. One stop solution, that is Saral Pathshala application, right? આ એક જ જગ્યામાંથી તમને સરકારી પરીક્ષાની તૈયારી કરવા માટેનું બધી જ પ્રકારનું છે તે મટીરિયલ, બધા જ પ્રકારના વિડીયોઝ એ બધું મળી રહેશે. તો ડેફિનેટલી આપ લોકો એનો લાભ લઈ શકો છો. ફેનકોલ એપ્લિકેશનની અંદર તમે મારી સાથે લાઈવ વિડીયો કોલ થકી તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. ફ્રી ઓફ કોસ્ટ છે. બાકી આનો ચાર્જ વધારે હોય તમે જાણો છો, તો ફ્રી ઓફ કોસ્ટ છે, તો એનો તમે મહત્તમ મિત્રો લાભ લેશો એવી આશા રાખીએ છીએ. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. ગઈકાલે આપણે નદી તંત્રની વાત કરી ગયા હતા, બરાબર, કે ભાઈ વૃક્ષાકાર છે એ કચ્છનું, તળ ગુજરાતનો આવે, અપકેન્દ્રીય સૌરાષ્ટ્રનું આવે, ભૂકંપ આવે છે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, અને તે છે ભાઈ અલ્લાહબંધનું નિર્માણ કર્યું એણે, તો 1819નું વર્ષ આવે એમાં. પછી મેં તમને આખી આખી જગ્યા પણ બતાવી કે ભાઈ જોઈ લો, આ રીતે અહીંયા તમને સિનારીઓ જોવા મળે છે, ફોટોમાં તમે એને નિહાળી શકો છો. અલ્લાહબંધનું નિર્માણ થયું, અલ્લાહે છે આકસ્મિક રીતે લોકોની મદદ કરી, એટલા માટે એને અલ્લાહબંધ તરીકે ફેમસ કરી દેવામાં આવ્યું એ સમયગાળામાં. ટોટલ 97 જેટલી નદીઓ છે કચ્છની અંદર, રાઈટ, બરાબર. પછી આપણે મચ્છુ નદી વિશે વાત કરી ગયા હતા, ભાદર વિશે વાત કરી ગયા હતા, કાળુભાર વિશે વાત કરી ગયા હતા, સાબરમતી વિશે વાત કરી ગયા હતા, ખારી વિશે વાત કરી ગયા હતા, વાત્રક નદી પર વાત્રક ડેમ ક્યાં આવેલો છે એની ચર્ચા કરી ગયા હતા. નર્મદા નદી ગુજરાતમાં કયા જિલ્લાથી પ્રવેશ કરે છે? તો મેં તમને કીધું કે છોટાઉદેપુર જિલ્લાની અંદર આવશે અને તે છે હંભેશ્વર પાસે. ફુલઝર નજીકના ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદી કઈ? તો ફુલઝરમાંથી ભાઈ ઘેલો નદી ના નીકળે. ડન, ઓકે. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે એની અંદર ભાઈ શુષ્ક નદી તંત્ર કોનું છે? તો આપણે કચ્છનું કહ્યું, રાઈટ, અને આપણે છેલ્લે પછી એન્ડ અપ કર્યું. તો હવે આપણે 14મા પ્રશ્નથી અહીંયાથી શરૂઆત કરીએ છીએ. Welcome welcome જલાવી જશો. ગુજરાતમાં નાની મોટી થઈને કુલ કેટલી નદીઓ છે તે આવેલી છે? ચલો આન્સર આપો. 97 નદી તમે તમને ગઈકાલે કહી હતી ભાઈ કચ્છની આવશે.
ચલો ભાઈ, ચલો ભાઈ, આન્સર આપો. ના આવડતો ના પાડો કોમેન્ટ બોક્સમાં કે નથી આવડતો. ઠીક છે ભાઈ. કચ્છમાં, ગુજરાતમાં કુલ નાની મોટી થઈને નદીઓની જો વાત કરવામાં આવે ને ભાઈ, કચ્છમાં નાની મોટી થઈને નદીઓ જે છે એ તમારો જવાબ બનશે ભાઈ ટોટલ 185. ચલો ભાઈ, 185. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આપણે. એના પહેલા બેક સાઈડ આવી જાઓ, તમને ગયા સેશનમાં મેં તમને કરાવેલું. ચલો, મેં તમને કીધું હવે લાસ્ટ સેશનની અંદર કે ભાઈ આપણે સૌરાષ્ટ્ર પ્રોપરની અંદર કેટલી નદીઓ છે તમે જોઈ શકો છો ઇમેજની અંદર. સૌરાષ્ટ્ર પ્રોપરની અંદર નદીઓ જે છે તે આવશે ભાઈ 97. અહીં ચેકઆઉટ કરી લો આઈડિયા. ટોટલ તમારે કઈ રીતે થાય છે 185 એનો સિનારીઓ સમજી લો. 97 જે સૌરાષ્ટ્રની, 17 છે તળ ગુજરાતની. મેં તમને કહી દીધું કઈ જગ્યાએ કેટલી નદીઓ છે એનો પોઈન્ટ ઓફ વ્યૂ તમને અહીંયા માઇન્ડમાં આપી દીધો એકદમ ક્લિયર કટ.
ઓકે, ગુજરાતના નદીતંત્રનો ભૂપૃષ્ઠ અને આબોહવાની દ્રષ્ટિએ કેટલા ભાગમાં વહેંચી શકાય છે? 15 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ઓપ્શન નંબર સી, બરાબર. ગુજરાતના નદીતંત્રને ભૂપૃષ્ઠ અને આબોહવાની દ્રષ્ટિએ ત્રણ પાર્ટમાં વહેંચી શકાય. સુરજબારી બંધ જે કચ્છના નાના રણને અટકાવવા માટે બંધ છે તેના માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. સુરજબારી બંધ છે જે કચ્છના નાના રણને અટકાવવા માટે છે, બરાબર.
કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ તમારા જવાબ આપો એટલે મને ખ્યાલ આવે કે તમે અહીંયા આન્સર આપી રહેશો તમારા અહીંયા. મને ખ્યાલ નહીં આવે તમે આન્સર આપો છો કે કેમ એ. I request you all કે તમે તમારા કોમેન્ટ્સ છે તે રિપ્લાય આપો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. ઓકે ભાઈ, સુરજબારી બંધ જે છે કચ્છના નારાયણને અટકાવવા માટે છે, તેના માટે શેનો ઉછેર કરવામાં આવે છે? ધ્યાનમાં રાખીશું આપણે, ગાંડા બાવળ છે એનો ઉપયોગ કરવામાં આવે છે ભાઈ, બરાબર. અને તમને ખ્યાલ હોય તો ગાંડા બાવળમાંથી ભાઈ ચારકોલ બને છે, ચારકોલ, રાઈટ. તો આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે આટલી વસ્તુ. તો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આપણે. કઈ નદી ઉપર રુદ્રમાતા બંધ બનાવવામાં આવ્યું છે? કચ્છના નદીતંત્રની એકમાત્ર અગત્યની સિંચાઈ યોજના છે. આન્સર આપતા રહેજો, ખ્યાલ આવે કે ભાઈ તમારે કેટલું ખોટું પડી રહ્યું, સાચું પડી રહ્યું, તમારા ઉપર છે બધી વસ્તુ. બી આન્સર આપી રહ્યા છો કોઈ મિત્રોનો જવાબ, બીજા મિત્રોનો જવાબ શું આવી રહ્યા છે ભાઈ? 17 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number D, that is Khari નદી. ખારી નદી ભાઈ એકમાત્ર એવી નદી જેના પર રુદ્ર માતા બંધ બાંધવામાં આવ્યું, એકમાત્ર સિંચાઈ યોજના છે એરિયા. જય માતાજી, welcome, સ્વાગત છે. ચલો ભાઈ રેડી? ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ. કયો બંધ બાંધવામાં આવ્યો? રુદ્ર માતા બંધ. આવે છે સેજલ, આવે છે, જોઈ રહ્યો છું તમારી કમેન્ટ. કચ્છની ઉત્તર વાહિની નદીઓ પૈકી કઈ જગ્યાએ સમાઈ જાય? કચ્છની અંદર એવું છે કે ભાઈ ઉત્તર તરફ જે નદીઓ વહે એને ઉત્તર વાહિની નદી કહેવાય, દક્ષિણ તરફ વહે એને દક્ષિણ વાહિની નદી કહેવાય, રાઈટ. તો આવા કોન્સેપ્ટ છે કચ્છની અંદર જે આપણને ખ્યાલ હોવો જોઈએ.
ઓકે, 17 નંબરના ક્વેશ્ચન, 18 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ઓપ્શન નંબર સી, that is કચ્છના મોટા રણમાં જાય, કચ્છની ઉત્તર વાહિની, કારણ કે કચ્છની ઉત્તરમાં જ છે તે મોટું રણ આવેલું છે, જેમાં પચ્છમ ખદીર બેલા ખાવડા કરીને, બરાબર, પચ્છમ ખદીર બેલા ખાવડા કરીને ત્યાં શું આવેલું છે ભાઈ? ત્યાં આવેલું છે બેટ. કચ્છના મોટા રણમાં બેટ તમને જોવા મળશે, રાઈટ? હા કે ના ભાઈ? Definitely sir. Next question તરફ મૂવ ઓન કરીએ. કચ્છની દક્ષિણ વાહિની નદીઓ છે તે કઈ જગ્યાએ મળે છે? ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, આન્સર આપો ફટાફટથી કોમેન્ટ બોક્સમાં. કચ્છની દક્ષિણ વાહિની નદીઓ જે છે એ ભાઈ કચ્છના નાના રણમાં સમાય છે. કચ્છનું નાનું રણ મોટું રણ એકબીજાના ઓપોઝિટમાં છે. તમે એ મેપની અંદર છે તે ચેકઆઉટ કરી શકવાના છો ભાઈ, રાઈટ? તો ધ્યાનમાં રાખીશું. ઉત્તર વાહિની નદીઓ જે છે એ ક્યાં જશે? ઉત્તર વાહિની નદીઓ મોટા રણમાં, દક્ષિણ વાહિની નદીઓ છે જે એ નાના રણમાં જશે. સૌરાષ્ટ્રમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? ક્વેશ્ચન રિપીટેડ છે, પણ કઈ વાંધો નહીં, તમે તમારા આન્સર આપો.
આ આપણે ઓલરેડી કરી ગયા સૌરાષ્ટ્રની અંદર. ના, આપણે કચ્છની કરી ગયા છે, સૌરાષ્ટ્રની બાકી છે. આપણે કચ્છની કરી ગયા હતા, સૌરાષ્ટ્રની બાકી છે. ચલો ભાઈ જોઈએ. ભાઈ કચ્છની હતી 97, 71 છે સૌરાષ્ટ્રની. Right, very good. ચલો ઠીક, નેક્સ્ટ ક્વેશ્ચન. સૌરાષ્ટ્રની મોટામાં મોટી અને લાંબામાં લાંબી નદી કઈ છે ભાઈ? ઓકે, 21 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number C, that is Bhadar નદી. સૌરાષ્ટ્રની મોટામાં મોટી નદી છે અને લાંબી નદી પણ છે, જે તમે અહીંયા ચેકઆઉટ કરી શકો છો. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે છે, સૌરાષ્ટ્રની નદીને કેટલા ભાગમાં વહેંચી શકાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો છે આપ લોકોની સામે ભાઈ, ફટાફટથી આન્સર આપો. ચલો ભાઈ, સૌરાષ્ટ્રની નદીઓની વાત કરવામાં આવે તો ભાઈ એને વહેંચી શકાય છે ટોટલ કરીને ચાર ભાગની અંદર. નીચેના પૈકી કઈ નદી કુંવારી કે અંતસ્થ નદી નથી? કુંવારિકા કે અંતસ્થ એટલે કે જે અંત થઈ જાય છે એનો એ ભાઈ, બરાબર, કુંવારિકા. અને કોઈ એવા સમુદ્રમાં ના છે તે એરિયા જાય અને આજુબાજુમાં જઈને જે એક ટાઈપનું પોન્ડ ટાઈપનું બનાવે ત્યાં ભાઈ કુંવારિકા કે અંતસ્થ નદી બની જતી હોય છે. ચાર જવાબો 22 નંબરમાં ચેકઆઉટ કરી લો. રાઈટ, 23 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે આજી નદી. ચલો ભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે આપણે આગળ તરફ. નીચે બચ્છુ નદી ઉપર મચ્છુ ડેમ કયા જિલ્લામાં બાંધવામાં આવ્યો છે? Most important. 24 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ મોરબી. મોરબી જવાબ આવશે. કઈ નદીના ડેમને લાલપરી સરોવર પણ કહેવાય છે ભાઈ? આન્સર આપો ભાઈ, આન્સર આપો. 25 નંબરનો ક્વેશ્ચન, 25 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે option number D, that is Aji નદી. સિંગોડો નદીના કિનારે કયું શહેર વસેલું છે? સિંગોડો નદીના કિનારે ભાઈ.
ઓકે, સિંગોડ નદીના કાંઠાની વાત કરતા તો ભાઈ કોડીનાર જે છે ને એ સિંગોડ નદીના કાંઠે વસેલું શહેર છે, કોડીનારા. રાઈટ, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ધ્યાનમાં રાખીશું આપણે. અને યસ, તો આપણું આજનું સેશન છે તે આપણે 13 પ્રશ્નોને લઈને પૂર્ણ કરીએ છીએ. આ 13 માંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તે જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરજો. સાથે તમારે તમારા વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ દરેક જગ્યાએ ભાઈ આપણા આ ક્લાસની લિંકને અત્યારે હાલ ક્લાસ પતે એટલે તરત જ શેર કરી દેવાની છે. તમારી સાઈડથી મને આ સપોર્ટ લેવલ મળી રહેશે તો આપણે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચી શકવાના છીએ. અલ્ટિમેટ તમારી શેરિંગ અમારી માટે કામ લાગશે, બરાબર? તો એક જો તમને અમારું કન્ટેન્ટ ગમ્યું હોય, બેસ્ટ કોન્ટેન્ટ અમે તમને આપ્યું હોય, બરાબર, તમારી માટે મહેનત અમે કરી છે, તમને મહેનત લાગે છે, તો ડેફિનેટલી તમે સપોર્ટ કરવા બાબતમાં ખાસ છે તે તમે ધ્યાન આપો. લિંકને શેર કરો તમારા વોટ્સએપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપમાં, વોટ્સએપ સ્ટેટસ સ્ટોરીમાં, બરાબર? 13 માંથી તમારે જે માર્ક્સ કોમેન્ટ કરજો અને મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે અને ભરપૂર અપરંપાર છે તે આપણે સુખ સમૃદ્ધિ સાથે, બરાબર, આગળ ને આગળ વધતા અને આપણા મનોબળ છે એ મજબૂત બને એ માટે ભગવાનને ખાસ પ્રાર્થના કરીએ અને આપણે મનોબળ મજબૂત બનાવીને આપણા ગોલ્સ છે તેને અચીવ કરીએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. આવતીકાલે આપણે નથી મળવાના, આપણે સીધા હવે પરમ દિવસે મળીશું. આવતીકાલે મારે બહાર જવાનું હોવાથી આવતીકાલે ક્લાસ હું નહીં કરી શકું, તો આપણે હવે સીધા ફ્રાઈડે મળીશું. ફ્રાઈડે પછી સેટરડે અને સન્ડે પણ ઓલમોસ્ટ મળીશું. આ બધા દિવસ આપણે મળવાના છે આવતીકાલમાં. આવતીકાલનો દિવસ આપણે ખાલી લેક્ચર નથી, તેનું બધા વિદ્યાર્થી મિત્રોએ ધ્યાન રાખવાનું રહેશે. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ.